ભુજ ઉમેદનગર યુવક મંડળ દ્વારા ચોવીસ વર્ષથી ગણેશ ઉત્સવ યોજાયો છે. આવો જોઈએ તેમનો વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Darshan Mehta.
Umednagar Ganesh આયોજન, ઉમેદનગર ગણેશ યુવક મંડળ આયોજિત આ અમારું ચોવીસમું વર્ષ છે અને અમારા પાંચ દિવસનું સંકલ્પ છે અને આજે આ ત્રીજો દિવસ છે. એમાં પ્રથમ દિવસે મહાઆરતી અને સવારે વિધિ વિધાયક રીતે અને બધી ઉમેદનગર જૂની અને નવીના સામૂહિક સહયોગથી અને ભગવાન ગણપતિ બાપાની સ્થાપના કરી અને આરતી સાથે રાત્રે મહાઆરતી મ્યુઝિક સાથે સંગીતમય મહાઆરતી બાદ બીજા દિવસે મહાઆરતી સંગીતમય અને એના સાથે આપણે નાના બાળકોના રાસ ગરબાના ગ્રુપ ડાન્સ કરાવેલા હતા. એના પછી આજે ત્રીજો દિવસ છે. આજે પણ સંગીતમય મહાઆરતી અને અત્યારે આપણે ગણપતિ બાપા જેમ આપણા ફ્રેન્ડ છે, નાના બાળકોના ફ્રેન્ડ છે, તો એમને પણ સ્પર્ધાઓ અને રમતગમત ગમે, તો આજે પણ અમે એમના સાનિધ્યમાં એમના અહીં ગણેશ ચોકમાં આજે રમતગમતનો મહોત્સવ રાખેલો છે, જેનામાં લીંબુ ચમચી, સંગીત સંગીત ખુરશી અને આવા બધા કાર્યક્રમો રાખેલા છે, જેનામાં ખાલી બાળકો જ નહીં પણ કોઈ વય મર્યાદા નથી, ભાઈઓ બહેનો બધા આમાં ભાગ લેશે અને ગણપતિ બાપાના મહોત્સવનું એક લાવો લેશે અને આ રમત મહોત્સવને એક યાદગાર બનાવશે. કેમ કે ગણપતિ બાપાના ખાલી ભક્તિ અને ભાવ માટે નહીં પણ એમને રીઝવવા માટે એમના સાથે રમવું પણ પડે, એ ઉદ્દેશ્યથી આ આજનો કાર્યક્રમ રાખ્યું. અને કાલે અમારે ચોથો દિવસ છે અને કાલે અમારે અહીંયા સંગીત સંધ્યા સાથે જે બાળકોએ જે રાસ ગરબામાં અને એનામાં ભાગ લીધા હતા એ બધા બાળકોને ઉમેદનગર યુવક મંડળ વતીથી બધાને પુરસ્કૃત કરશું, બધાને ગિફ્ટ મોમેન્ટો આપશું. અને પાંચમા દિવસે બુધવારે સાંજે ગણપતિ બાપાનું વિસર્જન થશે અને બાર વાગે વિધિ વિધેયક પૂજા સાથે એનું ઉત્થાપન કરશું. એ જ ઉદ્દેશ્યથી અમારે ગણપતિ બાપા પાસે એક પ્રાર્થના રહેશે કે આવતે વર્ષે ફરી પાછા આ જ રીતે અમારા અમારા ગણેશ ચોકમાં અને ઉમેદનગર જૂની અને નવી કોલોનીમાં આ રીતે તમે પાછા પધારો અને ખૂબ ઉમેદનગર કોલોની ઉપર તમારી મહેર વરસાવજો, બધાની સુરક્ષા રાખજો, તંદુરસ્તી આપજો અને સુખ શાંતિ અને ભક્તિનું વહેણ વહે એવી ગણપતિ બાપા પાસે પ્રાર્થના છે.